ही यो, હલો ભૂરી. હાલ, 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 કુંડી હાલ. માડુ સેડા સંધા કે છડ્યા ને હમણે ખેતર પોખી ને ભૂતડીયું ને બાજરું ને કે સેડા સંધો ના રહ્યો ચોપેલા. મોઠ કે મોં में નતો છે. સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. એ ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે, હા રામ. સમરણ વિના મારી તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ ન જાય. હી. હાલ, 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 હાલ. અરે મેં કૂડા ને મેરા સદગુરુ સાચા, હા રામ. સમરણ વિના મારી તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ ન જાય. એ રામા કહું કે રામડે ને હીરા કહું કે લાલ, પણ જેને જેને રામો પીર ભેટિયા, એ વો તો નર હુઆ ન્યાલ. હે, હે મારી હે. વેસીયો નીકળ્યો, વેસીયો. એ વેસિયા! ડાલો, ડાલો, ચોપા ખણી તો ગા ખાસો હે. હલો, ચાય કઢું, ચાય કઢું, હલો. આ ખંડપો ક્યાં, હલો.
ઓહો, મગલા કોરો કરીએ તો બેટા?
વેઠો અહીંયા ને ચોપા ચારે જાન વેઠો અહીંયા.
ઓહો.
કોરો કર્યું, ચાલો.
ના, ના, બરાબર હે, ચોપે જ વગર આજ ના આરો ના યાર.
હું और ઘટી દસે ને તો.
અરે, હેવર ચોપે મુજો અધા જ ના વા. હાણે નેર વડો કરે ની બરાબર કરે, અધા જોકો ચારી હે.
હા.
અને પાંચ ચારી में ફરક હોય. સમજે તો ને તું મુજી ગાલ?
હા, બરાબર.
એતરે હેવર આઉં ન નીકળ્યો.
તોરા ચોપા વિશે દસે ને તકડે હવે.
અરે મગલા, મુઆરા ચોપા છડી આયો હીજે વારે में.
તમને તો ભૂતડી ને?
અરે ભૂતડી તો કર થયો. હીજો તો ખબર ને?
જી તો ખબર હે.
અરે ગૌ સેવા પ્રત્યે બોરો લાગણી.
ઓહો.
ગૌ સેવા હે ને એનથી કોઈ ઉત્તમ સેવા ના હે. તાણે હેડી સેવા કાંતો વે તો પાંચ છડે એનથી ભૂતડી में ये સેવા છે ને.
હા, તો સેવા.
અરે તું સમજે ને તું મુજી ગાલ યાર. એ મગલા, જતે ટિફિન ભતાર ભતાર ખાડી આયો અહીંયા?
ના, મુજો સરા મેણો હે. આવણ ઘરે में એક ટાણું કંદો સાંજે. તો તો ટિફિન.
અરે ટિફિન બનાય વારી તો ખપે. બનાય વારી નાય. અને બે તો કી ચયો તે, તું તો સરાણ મહિનો રાખે હે. પણ હાણે સરાણ મહિને જા 5-6 ડીં રહી વ્યા, એટલે નીકળી વ્યા અહીં. હાણે મૂકે લાગે તો તું જો સરાણ રોને વે, તો આઉં કર હાણે પધરો રોંધો.
ભદ્રો મણી પધરો.
ભદ્રે में પધરો થીંદો. હા, પધરો થીંદો. હા.
ના, રખા જાય.
રખબો, રખબો.
વેસિયા, હિકડી ગાલ કઈ તો વડે?
ગાલ કર, કર.
તે ચવા જ ને ગણે પણ તું और ઘસી વરો એ ભા માડું એટલે ચાંતો તો કે.
અરે, તું અજ પૂછે તો તડે ચાં તો, ન કે આઉં ન ચાં. હાણે વેસીએ જી સજી દુનિયા વેસાઈ.
બરોબર.
કઈ કંઈ જી ટોપી ફેરાયો. એ તોકે ખબર ન વેસીયો અહીંયા વેસીયો.
ઈ તો ખબર હે.
હા, કઈ કંઈ જી ટોપી ફેરાયો. હાણે કોઈ વેસે ન તો વેસે.
નેર એકડો તો ખબર હે, મુરો કાકા વેસતા વા.
હા, મુરો કાકા બોરી વેસતા.
અરે એનકે કોક ચડાઈ ગણે. હાણે ઈએ નતો વેસે.
હાણે પેનુડો હે?
અરે પેનુડો હે પણ ઈ હું ભલા પેનુડો ના?
પેનુડો ઈ બાજર બોરી યાર.
હા.
હા, ઈ જ, ઈ જ.
પેનુડો ને?
તો કરતો કરો ચેક ડેમ.
અરે તોકે ખબર નાય, હી નેરાજે, વેસા કેંજો ન કરાજે. મુકે એવર સમાચાર મળ્યા કે પેનુડો ટૂટી વિયો હે. અરે દુકાન તે કોઈ 5 રૂપિયા જી બીડી જી જુડી કોઈ નતો ડે.
એડો ટૂટી વિયો?
હા, એટલે મુકે ઈ લગે તો આત્મા હેતે બી તે કે વારો તો ના હે ને. અરે ગોજરી બોજરી વેન તો દુનિયા કે હેરાન કરી વિધો.
હલો, હલો, કરી પોછા.
લગે તો ઈ જ હે બોલો.
ઈ જ, ઈ જ.
હા, તો હાલ, હાલ, હાલતા, હાલતા, હાલતા.
પોછા કરી ચાલી.
हर हर महादेव, हर हर महादेव, भर दे झोली, भर दे झोली ओ कैलाश वाले, लौट कर न जाऊंगा पतिराज में हार कर घर पे खाली। मारेगी मलिका, कोटेगी मलिका, मुझे ठले हाथ उनके, लौट कर न हार कर न जाऊंगा मैं खाली। बंद वे जरूर को पोई तना गोदड़ा में। आऊं सचु ना, आऊं मणी जातो। असां मिणू अचन पाके ईंदी है। कोचो जो गुवात्री में ने कोई ढेर थी है। पतरा नंबो, पतरा नंबो। तमाजे खोटो नहीं की। टाइम पास करना जे। देव दर्शन करना जे सामने में। अने पतरा रमाजे। पण ए मुआरी जी ने पण अंधो जुगार ते न रमाजे। बंद, बंद ते बंद, बंद थिए, पोइ मान ॾेवाजे, ॿ ॼणा नेरे हले त मान ॾे, इहे जुगार न रमाजे। नेरे रमाजे, नेरी ने। पंहिंजा पता न फॻे ॾेवाजे, त हारे आऊं छो। पोइ हेना ॾींहं जे हाणे नेरे रखो, कितो जाए करे भरले, पसा थियो हाटो है। पाण खाली हाटो नहीं जो है। ने केतरा ॾींहं चौपे चारो हलंदो, केतरा ॾींहं पाणी हलंदो, फिर चौपे चारो पाणी त पींदा, ते हिकड़े मारो कम खासो भला। केतिरो रणू हुजे पुठियां नी? कोण कोण वञी? हैं? मांगा तो करो, अरे 2-2 लख में मुझे मांगा तो, पेनुड़ा, पेनुड़ा, पेनुड़ा करे कोण है?
पेनुड़ा! ए यार, यार, हेतरे ला मराजे न, यार, हेतरे ला मराजे न, हेतरे ला मराजे न। इता हार जीतूं मिड़े थिए वेठियूं, एन ला कने मराजे, जीव टूकाजे।
पण कोण जाणे?
वो 500 रुपया आऊं ॾेना वे कंहिं वेजू खण।
हाँ, ही वे के है, पर ही न दे में।
पण दाता ने फरे मूं खबर है, पण सरको नेता खणो।
2 करोड़ हारी विया।
अरे, 2 करोड़ करोड़ दूर हार दो, नजर लगे सोटे ने।
अरे, 2 लाख हारी विया।
के पाण तो आटी बेटी, आटी पेट में, शौक से जीव रे ना, तो शौक से पेट साफ कर लेना।
असां केड़ी कर, असांखे तो सराण मेणो है।
नहीं, वॾो आवर जाणे, आवर जाणे चे वेहूं अचां तो 2 मिनट में।
वेलो।
पाण वीचारो हारी विया हूंदा।
કેડે દેવરસન વેંદો ને હી વેસિયન મિલે त अईं ठीक है बर मिले। हाणे ही डबलो खणी वञे तो साम्हूं ई मिले। ते वरी साहूकार फण दातार इनी ख़बर न 200-500 रुपया मूंखे ॾेई 200-500 रुपया 500 रुपया पट्टी पेलो रमे तो ई ख़बर न इनी खे। भले दागीना ने मेरे मालिक रखी आई बैंक में व्याज जो पैसा खाई पर इनी खे खोल न ॾिजे। दवा इनी जी सारी ॾियणी पवंदी। ओ हो हो, ही आटी अॼु बोणी की पई थी। राति को लसण या भजिया बनाया को काल खटी आयो न, खटी आयो त ई राज़ी हुई त ॾिना 1300 रुपया रोकड़ा करे ॾिना हिनखे बनाए भजिया।
मंगला।
हाँ।
अॼु भाईणे ॾियणी आहे कला। हाँ।
नेरियो।
अॼु नेर पेनुड़े कीअं आटे में गिना तो तूं नेरज।
पेनुड़े आटे में गिने
अरे पेनुड़ो करो ना अचे।
ना अचे पेनुड़ो।
अरे विणिया तोखे ख़बर ना आहे, भल भला अची वई, तूं त पेनुड़े जी ॻाल्हि करीं थो। अरे तूं नेरज कीअं आटे में गिनी गिना तो। बाकी सुण मुंहिंजी ॻाल्हि हिकिड़ी, तोखे जेको आउं चाहां न मिड़े तूं हा में हा कर।
हाँ। ई छोटे तो जो कम थींदो हा कंदो।
कने मूंखे ख़बर हुई तूं कने। अरे हाणे हिते अञा त चर्चा चालू आहिनि, तूं त अञा तोखे पैसा खपे त।
अरे पेट्रोल ना गाड़ी में।
अरे आउं कंहिंखे मिलियो केरु मूंखे ही त नेरे वई।
जेकी में तूं हाँ।
भले हाणे सुण मुंहिंजी ॻाल्हि। करी गिनंदासीं हलो की, पर तोखे चयो एतिरो संभारी।
ई छोटे हा हा में कंदो।
अरे त नेर नेर अचे थो ईडो कम।
पेनुड़ो आटे में अचींदो त हा न कंदो।
ये गोते नेसना वेसी जेड़ा जी पोट नेरे हनी रसिया।
पेनुड़ो आयो।
ए पेनुड़ो पोगो।
आवी जो रे।
हाँ।
आई के त कंहिंखे सामने न मिल जा भला, आई सामने मिलो जो कम न थिए काडे।
को
को को आटी को पेट साफ ना है तू तो जो मों ॾिठो तारे मूंखे एम लॻो अॼु जो आटी फूल पई थी पेट साफ अची थो न।
आटी माठी पई वई। अरे पेनुड़ा।
पर मुंहिंजी ॻाल्हि सुण, कोण ख़बर है?
हाँ चओ।
मुंहिंजी आदत है, आदत बीड़ी पियन पेट साफ अची वञे। आउं चयो वेसी वेठो आहे बीड़ी गिनी चाहे, हिकिड़ी बीड़ी शिवाजी ॾे, हिकिड़ी वेलो।
अरे बीड़ी त आटी पई थी पोइ बीड़ी पियाजे न।
बीड़ी बीड़ी गिला करी वियो कहीं दुकान ते अॼु शिवाजी बीड़ी खलास थी वई दुकान वारे वटि।
हाँ।
उते शिवाजी बीड़ी नहीं खलास थी वई।
हाणे त वियो पहली ॻाल्हि करियां।
ॻाल्हि पोइ करी मूंखे आटी बीड़ी मिली त आटी पवंदी भला।
बीड़ी आउं पीआं नथो।
हाँ।
पण तोखे बीड़ी मिलंदी।
हाँ।
पण तोजी वॾायूं मिड़े छॾ।
को कोण वॾाई कई को गाम में को चए न पिनो वॾाई के।
अरे वॾाई हाणे अॼु हाणे बीड़ियूं न गिणा आयूं उते।
हाँ गिणी जो वियो न कोनो ई मूंखे चए भला हीरालाल ॾे, आउं हीरालाल न खपे भई कोई मूंखे शिवाजी खपे।
ए हाणे हीरालाल बीरालाल खे छॾियो, ऐं उते जेको बीड़ी गिणा ते दुकान वारो आके 5 रुपये बीड़ी ना ॾिने जुड़ी। हाणे ॻाल्हियूं कल निकिरे आ पुठियो पोइ।
કે પાર તું બોઠિયા બોઈ.
હા.
તે બોઠિયા બોલ હતે આઉં જે ડેમ તે નીચે હોતે તે ધણે પેંડા આમ કરને કે આમ કરને કે આઉં થયો ને પૈસા દીધો ને ઈ મગલું તે વ્યાજ જુગો 200 રૂપિયા એડું સાવકાર ફોન તે 5 રૂપિયા તો દીના ને દુકાન હા કે 5 રૂપિયા દે પેલે બીડી જુડી.
પણ અહીં હાણે વડાઈ ગાલ્યું કે તે મૂકી તો અહીં હાણે કી અબજોપતિ થઈ પ્યા આયો.
અબજોપતિ થઈ વ냐 પણ કારીગર પર નેરો નતો ને અબજોપતિ થઈ વ냐.
હાણે
હા તો બીડી દે બીડી દે.
તોકે બીડી મિલે.
હા.
પણ એકડી શરત.
શરત એકડી ને દો શરત બાણે કબૂલે.
અરે ગેમ રમણી પવંદી.
ગેમ આઉં રમત હાણે ગેમ ને 2000 ને 20,000 બેંક થઈ વઈ હિન સામે 20,000 નીચે રમી ન કઈ ગેમ રમણી?
અરે ઈ ના આઉં જેકી જાણી આ હા કેણો ઈ શરત પાંજી તો આકે બીડી ને બેડો મેલતો.
મુકે ના જ નથી દી ના ચાતા.
ના ચે 1000 રૂપિયા.
તે બીડી જુડી મૂકી બે પણ ઠીક હે ના ના ને આઉં તું ચો ચો કોણ ખાણ કરીને વેલો આઉં ના પણ શરત એકડી ભલા.
હા.
તો કે ના ને તે ગેમ આઉં રમતો સામે.
અરે મુજો
પેલો તો જો વારો, પેલો તો જો વારો બરાબર, પોય મુજો વારો ફેરે ફેરે જો ને બરાબર
ન ફેરું.
આ ચો ચો વેલો ચો ચો.
આકે બે મુજો ઇતિહાસ ખબર હે?
ઇતિહાસ ના ખબર ચો.
ઇતિહાસ અસાંજો બોરો વડો હે.
હા.
અસાં વટે हिकिड़ी બકરી હુઈ બકરી.
તે બાપા વટે?
હા મુજે ડાડા વટે હુઈ.
જો ના એ બોરો ભલા.
અસાંજો જબરો મગલા તો ખબર હે ને ઇતિહાસ?
ખબર હે.
અરે અસાંજો ઇતિહાસ બોરો વડો હે હાણે ઈ સુણાઈએ સચી ગાલ.
સુણ સુણ.
અસાં વટે हिकिड़ी બકરી હુઈ.
બરાબર બકરી દેવે તો બાપા બકરી રખી બોરો શોખ હતી હુંદી ભલા.
બકરી હુઈ તે યુદ્ધ થીંદા હુઆ યુદ્ધ.
હા.
એ લડાયું थी લડાયું.
તેની બકરી કોણ કરે?
અરે હી ન त ગાલ તકડ હે ને યાર.
પુછાં તો ના ન તો કરે પુછાં તો.
त ગાલ ઈ થઈ ઉઠ આયા ઘોડા આયા વડી વડી તોફું આવી તોફું.
હં.
ઈ મણી કે લશ્કરે કે લડે લાગે ને અસાંજી બકરી વઈ બકરી.
પણ બકરી તે વે કિતની હેતરી ખેન વેન?
અરે તોકે ખબર ના 3 ફૂટ હી અને 3 ફૂટ હી એડી યબરી બકરી હુઈ.
કે પાણ જો 3 ફૂટ 3 ફૂટ વે त न पण ना કબો 1000 રૂપિયા અચે 3 ફૂટ બકરી હી નહીં કી વે હુંદી હુંદી 3 કોણ ખબર તો બાપા કે વડી બકરી રખે શોખુન 3 ફૂટ બકરી હુંદી 100% હુંદી.
ઈ બકરી ઈ લશ્કર સામે લડેલા વઈ.
ઓહો બકરી
બકરી વઈ બકરી.
બકરો નો બકરો હુંદો વડો.
બકરી વી. હાણે સુણો ભઈ ગાલ અગિયા. બકરી કઈ કઈ જા ધડ ધડ અલગ કરી વિધે.
ઓહો.
હા.
બાપા જો બેરો ધડ જ હાલી ગયો.
અરે બાપા જો ને સામે વારે જો.
સામે કઈ કઈ કે તો તે બાત બોલણ બોન.
લડાઈ में સામે વારે.
પણ બકરી લકી ભલા આજ બકરી.
બકરી મુજી લકી કેડી ખબર હે? મણી કે લશ્કર કે ટૂંકો કરી.
હા.
અને પોય પેન્ટ પાછી આવે.
ઓહો.
એ એની કે તો રાષ્ટ્રીય એવોર્ડ મિલ્યા મુજી બકરી કે.
ઓહો વાહ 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 ભલે ભલે તો બાપા બકરી વેટારે એને મે ન ઓટલી ન ગો ન કી ન બકરી એને માણું સજ્યો હૂંદો ને કે તો એ બાપા માણસ માણું ભલે વાનોટ માણું.
બાપા મુજો એડો જવો.
પો થકા નહીં થકા હેડો લડાઈ કરીએ.
ઈ થકે બકરી વેવી ને.
બકરી વે સાચી
હા બકરી વેવી.
બકરી
ના કી ને ચોજ બાનું બેણી ખપે તી ને.
પોય સુણ મુજી ગાલ. પોય મિડે પૂરો થઈ વ્યો.
બરાબર.
યુદ્ધું પૂરી થયું, લડાઈયું પૂરી થયું, બકરી ખટી વઈ, સામે વાળા હારી વ્યા.
બરાબર.
પોય મુજો બાપા કોરો વિચારે ખબર હે?
હા.
ચે હાણે યાત્રા વેના.
ઓહો. તેની ટ્રેન સે વ્યા હુંધા ન?
એ ના ના.
તડે?
બકરી સે.
બકરી માથે વહી ને?
હા.
વાહ. બાપા તો બાપા હિની ગાલી સદબુદ્ધિ વાળો બોરો ચવાજે ભલા, જો બકરી સે યાત્રા વ્યો હુંધો.
બકરી
બાપા સાલ મિણી કે હેડા જ મિલે ભલા કર.
હા. ઈ મિડે ફરી આયા.
બકરી સે?
બકરી સે મિડે ફરી આયા.
દેશ વિદેશ મિડે?
દેશ વિદેશ ક્યો ખૂણો ન રહ્યો.
પણ હું ત્યાં વેસી એણું હે, વિદેશ में તો હું વઈએ ને પાણી में જાની સ્ટીમર વઈએ. હી બકરી હલે પાણી में જાની?
બકરી બાં કર નીકળી વઈ પાણી में.
વાહ, વાહ, વાહ. આઉં તો એણું લગે પગે લગા બકરી કે તોય બાપા મોઈ કે.
લગણું પોંધો.
તોય બકરી, તોય બકરી વાહ.
બકરી પાંજી એડી. અને બકરી में આંકે બ્યો ખબર નથી દૂધ કેતરો હો.
દૂધ તો બકરી में હૂંધો. આઉં છે ને બોલણ છે. અઈ હેતરો મિડે ફરી આયા તો કી જમણો એડો કી ને ક્યાં?
અરે સુણો, ઈ આંકે ચેલા વ્યો તે અઈ તકડ કરી વ્યા.
હા.
અઈ સુણો, શાંતિ સે ગાલ સુણો.
હા, શાંતિ ના એની में યાર, શાંતિ
ના. શાંતિ સે કરે તો.
ભલે, ભલે, ભલે. તું હે ને બોરી ન કર, તું હેન વટે ઘેર વી તો હેન જી તો જો આકાશ में ગાલ ન કરો, મુજો બીજો ઉઠે ને તેરે.
હાણે સુણ પેનુડા. પોય યબરો ગામ જમણ ગયા.
બરાબર.
હા, પોય ગામ જમણ में એતરો ન થયો સમજે. પોય મુજો અદા કોર ચે આઉં વિદેશ ફરી આયો, મિડે જાત્રાઉં કયો. તો હાણે સમજી ગનો સજે દેશ કે જમાણિયા.
ઓહો, માણુ બોરો દિલાવર માણુ ભલા તોજો બાપા ખરેખર.
ભઈ આંકે ચાં.
હા.
બે દેશેં જા રાષ્ટ્રપતિ અસાંજે ઘરે આયા વા.
ઓહો, બકરી કે નેલા જમેલા?
ના.
સમજે ગાલ ઊંધી હલે.
અરે.
ના, ના, ખબર નહીં તો પૂછન પણ મંગલા.
અરે, હી જમેલા આયા.
બરાબર.
ડડુલે में ખાધા.
ઓ, તેલ વાળો શીરો?
અરે, ઘી જો.
ઘી જો શીરો?
હા.
સજે દેશ કે ઘી જો શીરો જમાતા હે બાપા?
અરે, 1000 ડબ્બા દેસી ઘી વો, 1000.
ઓહો હો હો, 1000 ડબ્બે ઘી દેસી ઘી રૂપિયા બોરા થયા?
રૂપિયા થયા જ ને.
એટલે સામે રોક્યું તો ભયો ભયો થઈ ગયા, ખબર નહીં ને કે.
એ તો
1000 ડબ્બા દેસી ઘી જા કો?
મુકે લગે તો કંતો ના.
પા હારી ને વનો. મિણી में હાજ કે?
મિણી में હાજ કે. હાણે પા એન જી સુણો. ઈ કોર ચે.
હા.
તોજે બાપા મારું વનો તો. અને આઉં કબૂલ કર્યા તો કે તોજે બાપા 100% હેન દેશ જમણ કે ઉને 1000 ડબ્બા ઘી જા વેધે ઉને. આ પાંચ ભાઈને કોઈ ગાલ में ના જાય, બરાબર? હાણે મુજી એક નેડી નેડી ગાલ સુણતા.
સુણબો.
હા, સુણો, સુણો. ભલે.
લે, સુણબો. જી તોજે બાપા જો જાત્રા ક્યાં જોધ में બકરી એડો મિળ્યો ને, તે મુજે બાપા એડો કોઈ શોખ જ ન હો. લેખેલી મિયું ત્રે વ્યું ત્રે.
બરાબર.
હિકડી કોડી વી ને ٻيون ٻه મૂકે ના ના અચે, અધા મુજી ગાલ કરી વેઠા. ત્રે મિયું. મિયું હાથ જેડી મિયું ભલા.
વાહ, વાહ.
अरे टकती खीर दी पाणु लेखा जे एतरा लीटर खीर वे। पाणु घट नहीं थे कितरो खीर ॾींदी हुनी।
ओहो।
ऐं मञो कि न मञो, पाण त पाणु खोटो न को चाहे, पर पाण भगवान जा माण्हू, बापा वॾी वॾी ॻाल्हि अहिड़ी कंदा, सॼे कच्छ जी डेयरी में असांजी मई दूध वञे।
ओहो, सची ॻाल्हि हूंदी।
थियो हिकिड़ो ख़बर आहे हिकिड़ो ॾींहुं?
हाँ।
ई कारो मोकी भाव में की तकलीफ़ हुई, हड़ताल कया, हड़ताल। हड़ताल कया भला डेयरी वारा मिड़े। पोइ दूध मिड़े वधी पियो। मञो कि न मञो, 150 बायूं 3 महीने के 2 लख 150 बायूं अचे, वीचार करियो।
ही न।
सची ॻाल्हि हूंदी, खोटी ॻाल्हि हूंदी?
सची ॻाल्हि हूंदी।
सची ॻाल्हि, हाँ।
सची ॻाल्हि हूंदी। पोइ हिकिड़ी मिड़े, त्रोए महीने मिड़ी कया, पोइ दूध वारी हड़ताल हुई। पोइ बापा मुंहिंजो मुंझाणा। हाणे ही खीर किथे हलाइणो? किथे? हाँ। पोइ कोर के खबर असांजे मूल चेक डैम है, चेक डैम। हाँ, चेक डैम में मिड़े दूध में ठलाया।
ओ हो हो।
सुणे जहिड़ी ॻाल्हि आहे भला, ठलाया। चेक डैम सॼो भराणो। वेसिया, मंगला, सॼो चेक डैम भला फुल नी, ओवरफ्लो थई, ओवरफ्लो। 3 ॾींहं त पठे छेला चालू भला, इतरो दूध। खाली 3 महीनूं, हुनियो न हुनियो चओ?
हुनियो।
ना, ये चए न त ये ओखा। के कारण ख़बर नहीं वेता। पोइ को ख़बर है?
हाँ।
पोइ सॼो चेक डैम भरे पियो। पोइ इन चेक डैम जे पार मथे नी कमड़ा छाए गिला में, समझे? त कमड़ा छाए गिलने वरी, त पग में ठेस लगी, त कमड़ा छाणी। कमड़ा छाणी दूध में जो छाई हुई न, सॼी लोटी चेक डैम जे पार मथे हरन से डैम में जरा।
त मेरोण पई वियो।
मेरोण पई वियो।
हाँ।
हाँ, मेरोण पई मूं अची न कमड़ा रोनी, मुंहिंजे बापा खे ॻाल्हि ई थई है। त मुंहिंजे बापा जेकी थियो न, भगवान सारे कयो ने। त सावर ओगे ॻाल्हि। ओगे जो मुंहिंजे बापा जा 13 छोकरा अने मुंहिंजे बापा मिड़े हिते आया चेक डैम ते। अची ने चका जाम ॾही जमे पई। पोइ मैं हू चे आऊं विकी जा, हू चे आऊं विकी जा, मुंहिंजे बापा चे ना। के के ना हिकिड़ो कम करो, मोटर लगाए हिन चेक डैम में जरा। चेक डैम में 3 बाय 3 जी मोटर लगाए भला। लगाए न, लगायो न, न लगायो न, चओ?
लगायो न को। लगायो, लगायो।
3 बाय 3 जी मोटर ही जगह भला। 1.5 महीनो थिया जगह छाए भला कर।
ओ हो हो।
सरखो 1.5 महीनो भला। इन में घी बनाए, घी। वेसिया तू मई ने मञी ने मञी, ही जेको डबा पैकिंग अचे न, ई मिड़े पांजे बापा जी बनावटी। पेलो घी जा डबा मुंहिंजो बापा पैक कया भला कर। हाँ, अने मथे ना लखे बापा छाप घी। घी हलाए, घी हलाए, घी जो माप न असीं ने सॼे पैक करे सघिया खबर, खोबे से घी भराया। सॼो चेक डैम में घी मिड़े खोबे से भर भर डबा पैक कया।
तने आई भूली विया आयो। खोबा हणो त JCB हूंदी।
ना, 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 खोबा मिड़े। को ना, सची ॻाल्हि नथी लगे त चओ।
सची ॻाल्हि।
त खोटी ते सुणो।
सची ॻाल्हि।
हाँ, पोइ को के घी से डबा भराया, पोइ मुंह से मिड़े पैकिंग कया।
ओ हो हो।
मुंह से पैकिंग कराई।
हाँ, मेन मुद्दो कोण ख़बर है वेसिया, ई पैकिंग करे गिना, डबा मिड़े विदेश हले ना, तेणे में तोजो बापा न, उ बकरी ने बहुत यात्रा करी आया। समझे? पोइ गाम जमण कया, पोइ देश जमण कया। तू सचो ही तोजी ॻाल्हि आउं मञा थो। उ ख़बर तने 1000 डबा घी जा वधा न?
જેકો ઝીરો બનાવે ને 1000 ડબ્બા ઘી જા, એ 1000 ડબ્બા ઘી જા મુંજે બાપા વટાં गिनला કરી આયા.
મંગલા થયો ગાય માં.
મુંજી ગાલ સુણે ના.
હા.
1000 ડબ્બા હું બાપા તને વ્યવહાર કો માણું ભલે કર, 9900 ડબ્બે પૈસા કેશ લેખીને દઈ દે. અને પોઈ તોજે બાપા મુંજે બાપા ચે 10 ડબ્બે જા ઘી જા પૈસા મુંજા પોતરો ॾींदा, વેસીયો ॾींदा, તેની જેવી હોય. હાણે મુંજી ગાલ સુણ વેસિયા, મુંજે બાપા जा 10 ડબ્બે પૈસા હાથે નીકળે થા, 10 ડબ્બે પૈસા ॾियो था, 1000 રૂપિયા રોકડા ॾियो था, ના ચો તા જા.
હાણે हिकिड़ो कम कर पेनुड़ा, मूंखे જરાક આંટી પए थी, हेॾा नी सूला उपड़े था, हेॾा नी आंटी पए थी, त જરાક આઉં વઞી અચાં।
હા, વઞી વઞી ભલે, પાંજો હિસાબ હિસાબ પતા ॾिजे વઞો.
હિસાબ પાંજો પતી વેંધો, કોલા ચિંતા કર્યો તાઈ.
હા. ખાસે ખાસે કે રવાના ચડાય અજાં ખબર પવંદી.
એની કે ના.
એ મોરો કાકા, મોરો કાકા, પેનુડો ના.
હલતા હલતા.
પેનુડો હે.
હલો હલો હલો.
મંગલા.
હા પ્રભુ.
કીથે તો શેઠ અહીંયા આયો ને આટી પી અહીંયા પતાઈને આયો કમ?
આયો ને, આયો એટલે બોડો નીકળી ગયો હું.
તને બી हिकिड़ो કમ કર, હાણે તું હેતરા ॾींहुं વેસી વટે गिरवी, હાણે તું મૂં વટે गिरवी, હાણે અચીને બને છોડાવ્યો તો 10 ડબ્બે પૈસા ॾेई તોખે છોડાવ્યો તો. હાલ ઘરે હાલ, મી જ હાલ.
હા.